સર, મારે એક પ્રશ્ન છે.
હા, બોલ ને.
આ પીસાઇકોલોજી, Pneumonia, Receipt ને પી સાયકાટ્રિસ્ટ, આનો મતલબ શું થાય?
પેલા તો મતલબ તો ઠીક, તું પેલા હરખું વાંચતા શીખ.
કાં સર, ખોટું વાંચ્યું?
ખોટું જ વાંચ્યું ને. આને પી સાયકોલોજી નહીં, સાયકોલોજી વચાય, આને Pneumonia વચાય, આને Receipt વચાય, આને સાયકાટ્રિસ્ટ વચાય. એના પાછળનો એક નિયમ છે, જોઈ તને કહું કે જ્યારે કોઈ પણ સ્પેલિંગ હોય ને, એ સ્પેલિંગમાં જ્યારે પી ભાઈ છે ને, પી ભાઈ એ જ્યારે કોઈ પણ સ્પેલિંગમાં એસ, એન કે ટી ની આગળ હોય ને, ત્યારે આ પી ભાઈની બોલતી જ બંધ થઈ જાય, એ પી સાયલેન્ટ હોય છે. એટલા માટે ખાસ તું આવે જોઈશ તો તને ખબર પડશે કે જો એસ છે એની પહેલા પી, એન છે એની પહેલા, બરોબર છે, ટી એની પહેલા પી, તો એ હંમેશા સાયલેન્ટ રહે છે. અને એવા જ બધા નિયમો છે ને આપણે આ દેવ સત્યમાં આપ્યા છે. બધા સ્પેલિંગના નિયમો આપ્યા છે, એકો એકથી ચડીએ તો આમ તો કંઈ ઘટે જ નહીં. બધાય વાંચી લેજે એટલે તારે દરેક પ્રકારના સ્પેલિંગનું કન્ફ્યુઝન તો દૂર થઈ જ જશે અને સાથે સાથે બધા ગ્રામરના ટોપિક સ્પોકન ઇંગ્લિશ માટે બેસ્ટમાં બેસ્ટ. આવું કન્ફ્યુઝન હવે તને નહીં રહે.
હા, હવે નહીં થાય.